સાબરડેરીના ચેરમેન પદે મહેશભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદે જયંતિભાઈ પટેલ સર્વાનુમતે ચૂંટાઈ આવતા લોકોમાં પણ ખુશીની લાગણી પ્રસરી ગઈ હતી. સાબરકાઠા અને અરવલ્લી જિલ્લા સાબરડેરીની કુલ 1800 દૂધ મંડળીમાં 3 લાખ સભાસદો છે. આ મોટી સંસ્થાના ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી આજે સાબરડેરી ખાતે ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં ચેરમેન તરીકે સરકારી આગેવાન અને સાબરકાંઠા સરકારી બેંકના વર્તમાન ચેરમેન મહેશભાઈ અમીચંદભાઈ પટેલની સર્વાનુમતે ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે વાઇસ ચેરમેન પદે જયંતિભાઈ ભીખાભાઈ પટેલની વરણી થતા પશુપાલકોમાં ખુશી અને આનંદની લાગણી પ્રસરી ગઈ હતી. છેલ્લા કેટલાક વર્ષથી સાબરડેરીની ચૂંટણીની મુદ્દત પૂરી થઈ હતી, છતાં વિવાદિત કાનૂની પ્રક્રિયામાંથી પસાર થતા ચૂંટણી જાહેર થતા મહેશભાઈ પટેલના અથાગ પ્રયત્ન કરતા તમામ ડિરેક્ટરને બિનહરીફ કરી હતી, જેથી બંને જિલ્લામાં આગવી છાપ ઉભરી આવી હતી.
આજ રોજ સાબરડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી માટે ચેરમેનના પદ માટે કુલ 3 ફોર્મ મળેલા હતા. એમાં પટેલ શામળભાઈ બાલાભાઈ, પટેલ જેઠાભાઈ પ્રભુદાસ અને પટેલ મહેશભાઈ અમીચંદભાઈ. એમાં પટેલ શામળભાઈ બાલાભાઈ અને પટેલ જેઠાભાઈ પ્રભુદાસભાઈએ ફોર્મ પરત ખેંચતા પટેલ મહેશભાઈ અમીચંદભાઈ એ ચેરમેન તરીકે ચૂંટાયેલા જાહેર થયા છે. અને વાઇસ ચેરમેનના પદ માટે કુલ 2 ફોર્મ મળેલા, પટેલ કાંતિભાઈ સોમાભાઈ, પટેલ જયંતિભાઈ ભીખાભાઈ. એમાંથી પટેલ કાંતિભાઈ સોમાભાઈએ ફોર્મ પરત ખેંચતા પટેલ જયંતિભાઈ ભીખાભાઈને વાઇસ ચેરમેન તરીકે ચૂંટાયેલા જાહેર કર્યા.
આજરોજ સાબરડેરીના નિયામક મંડળે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીમાં મને અને ભાઈ જયંતિભાઈને બિનહરીફ ચૂંટી અને સહકારિતામાં આ બંને જિલ્લામાં પ્રસ્થાપિત થયેલી એક ભાવનાઓને ફરીથી મૂર્તિમંત કરવાનો પ્રયત્ન કર્યો છે. એના માટે આદરણીય ભાઈ જેઠાભાઈ, આદરણીય ભાઈ શામળભાઈ, સૌ નિયામક મંડળના સભ્યોનો સૌ પ્રથમ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સહકારિતાની પ્રણાલિકા જાળવી રાખી છે. ચેરમેન થવું, હોદ્દેદાર થવું એ ગૌણ બાબત છે, પણ સરવાળે દૂધ ઉત્પાદકોના હિતની અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈની જે ગામડાઓ પ્રત્યેની દ્રષ્ટિ છે, કિસાનોની દ્રષ્ટિ છે, આપ સૌને ખૂબ વિદિત છે કે આ કિસાન સન્માન નિધિ અને મોટા ભાગના કિસાનો પણ આ દેશના પશુપાલકો છે. પશુપાલકોના હિતમાં આપણા વડવાઓએ આ સ્થાપેલી ડેરી, આદરણીય ભૂરા કાકાને અને એમની ટીમને યાદ કરીએ અને એમણે ચીંધેલો આ રસ્તો સાબર ડેરી અને પશુપાલકો વચ્ચેનો એક ખૂબ નાતો સુદૃઢ બને, પશુપાલકોની નાની મોટી સમસ્યાઓ હલ થાય અને આ સંસ્થા ખૂબ સારી રીતે ફૂલે ફાલે આદરણીય વિજયભાઈ, નીતિનભાઈ, આપણા સહકાર મંત્રી આદરણીય ઈશ્વરસિંહભાઈ, આ સૌએ પણ આ સહકારિતાની જે નવી ખેડી કંડારેલી છે એ ખેડીએ અમે સૌ નિયામક મંડળના સભ્યો આ રીતે કાર્ય કરીશું અને પશુપાલકોને લાભાન્વિત થાય એવા પ્રયત્નો કરીશું.
મહેન્દ્ર પ્રસાદ અને દીપકસિંહ રાઠોડ, S24 news, Sabarkantha.